શ્રી રામનવમી પર્વ નિમિત્તે ધાનેરામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ધાનેરા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ધાનેરામાં રામનવમી નિમિત્તે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગદળ ધાનેરા દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ધાનેરાના ઠાકર બાપજીના મંદિરથી ધાનેરાના તમામ જાહેર માર્ગો પર શોભાયાત્રા ફરી હતી અને શ્રી રામના નારાથી શોભાયાત્રા ગુંજી ઉઠી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી રામની જન્મ જયંતિ નિમિત્તે ધાનેરામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ધાનેરામાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સંતો, મહંતો અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો અને રામ ભક્તો જોડાયા હતા અને આ શોભાયાત્રા ઠાકર બાપજીના મંદિરેથી જાહેર માર્ગો પર ફરી લાલ ચોક ખાતે આરતી કરી હતી.